મુસળધાર વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયું છે અને આવા સમયે સેવાભાવી સંસ્થાઓ ભારતભરની અંદર જરૂરિયાતમંદને મદદ કરી રહી છે, ત્યારે નવયુગ વિદ્યાલયમાં જીએસ એલઆર મોનિટરોએ પણ ગઈકાલે શાળાના વિદ્યાર્થીઓને હાકલ કરી કે આપણે સૌ ફૂડ પેકેટ લઈને આવીશું અને એ અનુસંધાનમાં આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફૂડ પેકેટ લઈને આવ્યા હતા અને જંબુસરની અંદર નીચાણવાળો વિસ્તાર નવી નગરીમાં આ સર્વે વિદ્યાર્થીઓએ જઈને આ જરૂરિયાતમંદ લોકોને ફૂડ પેકેટ અને બિસ્કિટનું વિતરણ કર્યું છે. અને આવતીકાલે પણ આ રીતે દરેક વિદ્યાર્થીઓ ફૂડ પેકેટ લાવવાના છે અને વઘારેલી ખીચડી બનાવીને આવા નીચાણ વિસ્તારો, નીચાણવાળા વિસ્તારો જ્યાં છે ત્યાં જરૂરિયાતમંદ લોકોને એ વિતરણ કરવાના છે. આ ખૂબ સુંદર સરાહનીય કાર્ય આ મારા જીએસ એલઆર અને વિદ્યાર્થી મિત્રો અને મોનિટરોએ કર્યું છે. તેમને હું શાળા પરિવાર, શાળા મંડળ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય. મુસળધાર વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયું છે અને આવા સમયે સેવાભાવી સંસ્થાઓ ભારતભરની અંદર જરૂરિયાતમંદને મદદ કરી રહી છે, ત્યારે નવયુગ વિદ્યાલયમાં જીએસ એલઆર મોનિટરોએ પણ ગઈકાલે શાળાના વિદ્યાર્થીઓને હાકલ કરી કે આપણે સૌ ફૂડ પેકેટ લઈને આવીશું અને એ અનુસંધાનમાં આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફૂડ પેકેટ લઈને આવ્યા હતા અને જંબુસરની અંદર નીચાણવાળો વિસ્તાર નવી નગરીમાં આ સર્વે વિદ્યાર્થીઓએ જઈને આ જરૂરિયાતમંદ લોકોને ફૂડ પેકેટ અને બિસ્કિટનું વિતરણ કર્યું છે. અને આવતીકાલે પણ આ રીતે દરેક વિદ્યાર્થીઓ ફૂડ પેકેટ લાવવાના છે અને વઘારેલી ખીચડી બનાવીને આવા નીચાણ વિસ્તારો, નીચાણવાળા વિસ્તારો જ્યાં છે ત્યાં જરૂરિયાતમંદ લોકોને એ વિતરણ કરવાના છે. આ ખૂબ સુંદર સરાહનીય કાર્ય આ મારા જીએસ એલઆર અને વિદ્યાર્થી મિત્રો અને મોનિટરોએ કર્યું છે. તેમને હું શાળા પરિવાર, શાળા મંડળ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય. મુસળધાર વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયું છે અને આવા સમયે સેવાભાવી સંસ્થાઓ ભારતભરની અંદર જરૂરિયાતમંદને મદદ કરી રહી છે, ત્યારે નવયુગ વિદ્યાલયમાં જીએસ એલઆર મોનિટરોએ પણ ગઈકાલે શાળાના વિદ્યાર્થીઓને હાકલ કરી કે આપણે સૌ ફૂડ પેકેટ લઈને આવીશું અને એ અનુસંધાનમાં આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફૂડ પેકેટ લઈને આવ્યા હતા અને જંબુસરની અંદર નીચાણવાળો વિસ્તાર નવી નગરીમાં આ સર્વે વિદ્યાર્થીઓએ જઈને આ જરૂરિયાતમંદ લોકોને ફૂડ પેકેટ અને બિસ્કિટનું વિતરણ કર્યું છે. અને આવતીકાલે પણ આ રીતે દરેક વિદ્યાર્થીઓ ફૂડ પેકેટ લાવવાના છે અને વઘારેલી ખીચડી બનાવીને આવા નીચાણ વિસ્તારો, નીચાણવાળા વિસ્તારો જ્યાં છે ત્યાં જરૂરિયાતમંદ લોકોને એ વિતરણ કરવાના છે. આ ખૂબ સુંદર સરાહનીય કાર્ય આ મારા જીએસ એલઆર અને વિદ્યાર્થી મિત્રો અને મોનિટરોએ કર્યું છે. તેમને હું શાળા પરિવાર, શાળા મંડળ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
મુસળધાર વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયું છે અને આવા સમયે સેવાભાવી સંસ્થાઓ ભારતભરની અંદર જરૂરિયાતમંદને મદદ કરી રહી છે, ત્યારે નવયુગ વિદ્યાલયમાં જીએસ એલઆર મોનિટરોએ પણ ગઈકાલે શાળાના વિદ્યાર્થીઓને હાકલ કરી કે આપણે સૌ ફૂડ પેકેટ લઈને આવીશું અને એ અનુસંધાનમાં આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફૂડ પેકેટ લઈને આવ્યા હતા અને જંબુસરની અંદર નીચાણવાળો વિસ્તાર નવી નગરીમાં આ સર્વે વિદ્યાર્થીઓએ જઈને આ જરૂરિયાત.